નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5માં આપણે CETની જે ફ્રી ટેસ્ટ લઈએ છીએ તેમાં ટેસ્ટ નંબર 6 આપણે જે લીધી હતી, ટેસ્ટ નંબર 6 કે જે તમારા વિભાગ SAT એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, એમાં પણ ગણિત વિષયનું પ્રકરણ સરવાળા અને બાદબાકી વિષયની પ્રકરણની ટેસ્ટ હતી 15 માર્કની, બરોબર? જે બાળકોને ખ્યાલ નથી એ બાળકોને આ વિડીયો શેર કરજો, એટલે કે એમના સુધી અમારી ફ્રી ટેસ્ટ પહોંચે. આપણે ટેસ્ટનો કોઈ પણ ચાર્જ લેતા નથી, તો બને એટલા વધારે વિદ્યાર્થી સુધી આ વિડીયો શેર કરવાનો છે. ચેનલ હજી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જ્યારે વિડીયો આવે ત્યારે તમને નોટિફિકેશન મળી જાય, એટલે બેલ આઇકન પણ દબાવી દેવાનો છે, બરોબર? ચાલો આપણે આગળ વધીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આપણે આગળ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે પ્રશ્ન કે બે સંખ્યાનો સરવાળો 98 છે, જો એક સંખ્યા 54 હોય તો બીજી સંખ્યા ખાલી જગ્યા હોય, બરોબર? એક સંખ્યા તમને આપેલી છે 54, બીજી સંખ્યા તમારે શોધવાની છે. હવે બે સંખ્યાનો સરવાળો 98 થાય છે, તો તમે 98માંથી 54 બાદ કરો એટલે જે સંખ્યા હોય એ તમને મળી જાય, બરોબર? 98માંથી 8માંથી 4 બાદ કરો તો 4, 9માંથી 5 બાદ કરો તો 4, બરોબર? તો 44 છે તમારો સાચો જવાબ હતો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે 3 અંકોની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા ખાલી જગ્યા મળે. પણ એ પહેલાં તમને 3 અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ છે એ ખ્યાલ હોવો જોઈએ. 3 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો કે 999 છે, એ 3 અંકની મોટામાં મોટી સંખ્યા છે. હવે એમાં તમારે કેટલા ઉમેરવાના છે? એક ઉમેરવાનો છે, તો પ્લસ 1. હવે જુઓ તો શું મળે જવાબ? તો કે 9 ને 1 10, અહીંયા 0 વધી આવી 1, 9 ને 1 10, અહીંયા પણ 0 અને 10ની વધી પાછી 9 ઉપર આવે 1, એટલે 9 ને 1 10. તો કે 999 વત્તા 1 એટલે 1000 થાય, તો 1000 છે એ તમને મળે. વિકલ્પ બી તમારો સાચો જવાબ હતો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને પ્રશ્ન આપેલો છે કે નીચેના પૈકી ખાલી જગ્યા સંખ્યામાં એક ઉમેરતા 5 અંકોની નાનામાં નાની સંખ્યા મળે. 5 અંકોની નાનામાં નાની સંખ્યા, ખાલી જગ્યા સંખ્યામાં તમે એક ઉમેરો તો 5 અંકોની નાનામાં નાની સંખ્યા મળે. તો તમે 4 અંકની મોટામાં મોટી સંખ્યા હોય એમાં એક ઉમેરો તો તમને 5 અંકની નાનામાં નાની સંખ્યા મળે, બરોબર? તો 4 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ થાય? 4 અંકની મોટામાં મોટી સંખ્યા, 4 અંકની મોટામાં મોટી સંખ્યા થાય 9999, બરોબર? આમાં તમે એક ઉમેરો એટલે તમને શું મળે? 10,000 મળે, કે જે 5 અંકની મોટામાં મોટી સંખ્યા, સોરી, નાનામાં નાની સંખ્યા થાય, બરોબર? તો 9999 તમારો સાચો જવાબ હતો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આપેલું છે કે મારી સંખ્યાનો એકમનો એકમ અને દશકના અંકનો સરવાળો 5 છે, તો નીચેનામાંથી હું કઈ સંખ્યા હોઈ શકું? એવી સંખ્યા તમારે પસંદ કરવાની છે કે જેના એકમનો અંક અને દશકના અંકનો સરવાળો 5 થતો હોય. તો જુઓ તો 41 આપેલા છે, 4 ને 1 5 થઈ જાય. 32 છે તો એમાં પણ 3 ને 2 5 થઈ જાય. 14 છે તો એમાં પણ 4 ને 1 5 થાય. તો ત્રણે ત્રણ સાચા જવાબ છે, એટલે વિકલ્પ ડી ટીક કરવાનો હતો આપણે કે આપેલ તમામ, બરોબર? જો ઉતાવળ નથી કરવાની, વારંવાર કહું છું, તમે વિકલ્પ એ વાંચી લો કે 4 ને 1 5 થઈને ટીક કરી નાખો, એમ કરવાનું નથી, બરોબર? એકવાર વ્યવસ્થિત બધા વિકલ્પ જોઈ પછી જવાબ આપવાનો હોય છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આપેલું છે 385 શબ્દમાં આ બાજુ આપેલું છે, આ બાજુ એનો અંકોમાં તમારે ટૂંકમાં સરવાળા સ્વરૂપે લખવાનું છે. 385 કઈ રીતે લખાશે? તો કે 385, બરોબર? હવે અહીંયા તમને આપેલું છે 300 વત્તા ખાલી જગ્યા વત્તા 5 આપેલા છે. તો જુઓ તો 300 ને 5, 305 તો થઈ ગયા. હવે કેટલા ઉમેરો તો 385 થાય? તો કે 80 ઉમેરો એટલે 385 થઈ જાય, બરોબર? તો અહીંયા તમારે 80 વિકલ્પ જે બી વિકલ્પ હતો એ તમારો સાચો જવાબ થતો હતો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આપેલું છે કે પહેલી 4 અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? પહેલી 4 અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય એવું તમને પૂછેલું છે. તો સૌથી પહેલી 4 અવિભાજ્ય સંખ્યા તમારે પસંદ કરવાની છે. હવે જો એક છે એ વિશિષ્ટ સંખ્યા છે, બરોબર? એક વિશિષ્ટ સંખ્યા છે, એકની ગણતરી તમારે કરવાની નથી. બે અવિભાજ્ય સંખ્યા છે, બે પછી ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, 4 છે અવિભાજ્ય સંખ્યા છે તો કે નહીં, 4ને 2 વડે ભાગી શકાય, બરોબર? હવે જુઓ 4 પછી 5, 5 અવિભાજ્ય સંખ્યા થશે. 6 છે અવિભાજ્ય સંખ્યા ન થાય, 6ને 2 વડે ભાગી શકાય, 3 વડે ભાગી શકાય. તો એના પછી તો કે 7, 7 પણ અવિભાજ્ય સંખ્યા છે. આપણે પહેલી 4 જ લેવાની છે, એટલે 3, 2, 3, 5 અને 7. આમનો સરવાળો કરી દો. 7 ને 5 કેટલા થાય? 12, 12 ને 3 15 ને 2 17, બરોબર? તો 17 છે એ તમારો સાચો જવાબ હતો. ચાલો, તો આ રીતે તમારે વ્યવસ્થિત વિચારીને જવાબ આપવાના છે. ઉતાવળ કરો તો ટેસ્ટમાં માર્ક, ટેસ્ટ અથવા તો પરીક્ષામાં માર્ક જવાની સંભાવના રહે છે, બરોબર? વ્યવસ્થિત વિચારીને જવાબ આપવાના છે. તમે લગભગ બધાએ જે ટેસ્ટ લેવાની હતી ટેસ્ટ આપી દીધી છે આ સરવાળા બાદબાકીની, બરોબર? હવે તમારે એક કામ કરવાનું છે, તમારે ટેસ્ટમાં કેટલા માર્ક છે એ નીચે કોમેન્ટ કરવાનું છે, બરોબર? તમારું નામ અને તમારે કેટલા માર્ક આવ્યા એ નીચે કોમેન્ટમાં લખવાનું છે તમારે, બરોબર? બધા કોમેન્ટ કરી દેજો તમારે આજની ટેસ્ટમાં કેટલા માર્ક આવ્યા હતા. આ સરવાળા બાદબાકીની જે ટેસ્ટ હતી ને એમાં કેટલા માર્ક આવ્યા કોમેન્ટ કરી દેજો. રિઝલ્ટ આની સાથે સાથે વિડીયોની સાથે ગ્રુપમાં નખાઈ જ જશે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓકે, ચાલો પ્રશ્નમાં આગળ વધીએ એ પહેલાં જે બાળકો ધોરણ 5 CET પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય એમના માટે એક પુસ્તક છે, બરોબર? આ પુસ્તકમાં વ્યવસ્થિત તમારે જે પરીક્ષાનો સંપૂર્ણ અભ્યાસક્રમ છે એ આવરી લેવામાં આવેલો છે. તમારે જે કાંઈ આ ગણિતના છે તો એમની વ્યવસ્થિત સમજૂતી સાથે તમને તમામ ચેપ્ટર આવરી લેવામાં આવેલા છે, બરોબર? તો જે બાળકોને તૈયારી કરી રહ્યા હોય CET ધોરણ 5ની, બરોબર, એમના માટે આ પુસ્તક એમની તૈયારીમાં ખૂબ જ ઉપયોગી બને એવું પુસ્તક છે. જે બાળકો ખરીદવા માગતા હોય એમને કિંમત 360 રૂપિયા છે, પરંતુ તમને આ બુક 300 રૂપિયામાં મળી જવાની છે. બુક 300 રૂપિયામાં તમને મળવાની છે. એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી ઓર્ડર આપશો એટલે તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક પહોંચી જશે. એમાં પણ તમારે કુરિયર ચાર્જ દેવાનો નથી, કુરિયર ચાર્જ ફ્રી છે બિલકુલ. 300 રૂપિયામાં આ બુક તમને મળી જવાની છે. તો જે બાળકોને બુક મંગાવવી હોય એમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપેલી છે, અથવા તો અહીંયા જે નંબર તમને દેખાય છે આ નંબર પરથી કોઈ પણ એક નંબર ઉપર વોટ્સઅપમાં CET book લખીને વોટ્સઅપ મેસેજ કરી દેવાનો છે, બરોબર? એટલે કઈ રીતે ઓર્ડર કરવો એ તમને ત્યાંથી ગાઈડન્સ આપવામાં આવશે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા તમને આપેલું છે 50 ભાગ્યા 10 માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. 50 ભાગ્યા 10 એટલે કેટલા થાય? 50 ભાગ્યા 10 કરો તો 10 પંચાને 50 એટલે 5 આવે, બરોબર? તો હવે અહીંયા એવો વિકલ્પ તમારે પસંદ કરવાનો અહીંયા કે જેનો ટૂંકમાં પરિણામ છે 5 મળતું હોય, બરોબર? તો એવો વિકલ્પ જો વિકલ્પ સી તમને આપેલો છે. જો 5 1 2 3 4 5 6 7 8 અને 9 વખત 50માંથી 5 બાદ કરેલા છે, એટલે કે 50માંથી એ 45 બાદ કરેલા છે એટલે એ 5 જવાબ આવે, બરોબર? તો વિકલ્પ સી છે એ તમારો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, 43માં 5 ઉમેરતા મળતી સંખ્યાનો દશકનો અંક ખાલી જગ્યા છે. 43માં 5 ઉમેરો તો ભાઈ 43માં 5 ઉમેરો તો કેટલા થાય? 48 થાય. તો 48માં દશકનો અંક આ એકમ થયો અને આ દશક થયો, 4 જ છે, બરોબર. તો 43માં તમે 5 ઉમેરો તો પણ એનો એ દશકનો અંક છે એ 4 થાય, બરોબર. વિકલ્પ સી આપણો સાચો જવાબ હતો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે 370 બરાબર. ટૂંકમાં આ બાજુ તમને અંકોમાં લખેલું છે અને આ બાજુ સંખ્યામાં સરવાળા સ્વરૂપે આપેલું છે. તો કે આપણે સંખ્યામાં પહેલાં લખી લઈએ 370 બરાબર 300 વત્તા ખાલી જગ્યા વત્તા 7. હવે આ જુઓ તો 307 થઈ ગયા, વત્તા ખાલી જગ્યા કેટલા ઉમેરો તો 370 થાય? તો કે 63 ઉમેરો તો 370 થાય. એટલે ખાલી જગ્યામાં તમારે 63 લેવાનું હતું. કેટલા બાળકોએ આનો ખોટો જવાબ આપ્યો? બરોબર, ઉતાવળ કરવાની નહીં, વ્યવસ્થિત વિચારીને જવાબ આપવાનો છે. ટેસ્ટમાં તમારે કેટલા માર્ક આવ્યા આ સરવાળા બાદબાકીની એ કોમેન્ટ કરી દેજો. તમારું નામ અને તમારા માર્ક કોમેન્ટમાં કરવાના છે, બરોબર, કોમેન્ટ કરવાની છે અને સાચા માર્ક લખજો, કારણ કે રિઝલ્ટ આપણે ગ્રુપમાં આપીએ છીએ, ગ્રુપમાં આવવાનું જ છે રિઝલ્ટ, બરોબર. એટલે જેટલા માર્ક આવ્યા હોય એ સાચા સાચા કોમેન્ટ કરજો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને એકદમ સાદો સરવાળો આપેલો છે, 67 વત્તા ખાલી જગ્યા વત્તા 34, આ નિશાની અવગણવાની છે, બરાબર 134, બરોબર. તો કે 67 વત્તા 34 એટલે કેટલા થાય? તો કે 7 ને 4 11 થાય, બરોબર. 7માં 4 ઉમેરો તો 11, વધી 1, 6 ને 1 7, 7 ને 3 10. તો આ કેટલા થયા? 101 થયા. તમારે કેટલા કરવાના છે? 134 કરવાના છે. તો હજી તમે કેટલા ઉમેરશો તો 134 થશે? તો કે 33 કરશો પ્લસ તો 134 થશે. જો 1 ને 3 4, 0 ને 3 3 અને 1 એમ, બરોબર. તો 134 તો થાય. એટલે તમારે અહીંયા ખાલી જગ્યામાં 33 વિકલ્પ પસંદ કરવાનો, વિકલ્પ ડી પસંદ કરવાનો હતો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે કે 245 અને 355નો સરવાળો 600 થાય છે. શું કીધું છે કે 245 વત્તા 355 કરો તો એ સરવાળો 600 થાય. તો 600માંથી 245 બાદ કરો તો શું મળે? હવે 600માંથી 245 બાદ કરો તો 355 જ મળે, બરોબર. 355 આપણો સાચો જવાબ છે, વિકલ્પ એ. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે કે કરણના પિતાની ઉંમર કરણ કરતાં 31 વર્ષ વધુ છે. કરણના પિતાની ઉંમર કરણ કરતાં કેટલી વધારે છે? 31 વર્ષ વધારે છે. કરણની ઉંમર 10 વર્ષ હોય તો એના પિતાની ઉંમર કેટલા વર્ષ હોય? જો કરણની ઉંમર કેટલી છે? 10 વર્ષ છે.
એના પિતાની ઉંમર કેટલી છે કરણના પિતાની? તો કે કરણની ઉંમર કરતાં 31 વર્ષ વધારે છે, બરોબર? તો 10 વત્તા 31 કરો, કેટલા આવે? તો કે અહીંયા 0 ને 1, 3 ને 1, 4. તો કે કરણના પિતાની ઉંમર 41 વર્ષ થાય. ચાલો, વિકલ્પ સી તમારો સાચો હતો. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે કે 952માં 9 અને 2ની સ્થાન કિંમત વચ્ચેનો તફાવત કેટલો થાય? હવે 952 રહ્યા, આમાં 2ની સ્થાન કિંમત કેટલી છે? 2. 9ની સ્થાન કિંમત કેટલી છે? તો કે એકમ, દશક અને 6ના સ્થાન ઉપર છે, એટલે એની 900 એની સ્થાન કિંમત થાય, બરોબર? તફાવત કરવો હોય તો 900માંથી 2 બાદ કરવાના. 900માંથી 2 બાદ કરો તો કેટલા થાય? 898 થાય, બરોબર? 898 થાય. જુઓ, અહીંયા આપણે બાદબાકી કરી લઈએ. ચાલો, શૂન્યમાંથી 2 બાદ ન થાય, બરોબર? આપણે ક્યાંથી દસકો લઈશું? શૂન્ય ઉપરથી નહીં લઈ શકીએ, તો આપણે 9 પાસેથી દસકો લેશું. અહીંયા 8, અહીંયા 9 અને અહીંયા 10. 10માંથી 2 બાદ કરો તો 8, આ 9 એમનામ અને આ 8. 898 તમારો સાચો જવાબ હતો, વિકલ્પ બી. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે કે 555 છે એ 198 કરતાં કેટલા વધુ છે? બરોબર? 555 એ 198 કરતાં કેટલા વધુ છે? તો કે તમારે 555 અને 198નો તફાવત મેળવવાનો, એટલે કે બાદબાકી કરી દેવાની. ચાલો, 555 ઓછા 198 કરવાના છે. ચાલો, આમાં દસકો લેવો પડશે. અહીંયા 4, અહીંયા 9 અને અહીંયા 10. 10માંથી 10 ને 5 15 થયા. હવે 15માંથી તમારે 8 બાદ કરવાના છે. 15માંથી 8 બાદ કરો તો કેટલા વધે? તો કે 7. 9 ને 5 કેટલા થાય? 14. 14માંથી 9 બાદ કરો તો 5 વધે. 4માંથી 1 બાદ કરો તો 3 વધે. 357 તમારો સાચો જવાબ હતો, વિકલ્પ એ તમારો સાચો જવાબ હતો. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, કૃતિ પાસે રૂપિયા 400 છે અને રિંકલ પાસે 190 છે, તો કૃતિ પાસે રિંકલ કરતાં કેટલા રૂપિયા વધારે છે? તો કે તમારે તફાવત મેળવવાનો છે, બાદબાકી કરવાની છે, બરોબર? 400 રૂપિયા કોની પાસે છે? કૃતિ પાસે. રિંકલ પાસે કેટલા છે? 190. આનો તમે તફાવત મેળવો એટલા રૂપિયા કૃતિ પાસે રિંકલ કરતાં વધારે હશે, બરોબર? જો અહીંયા 0, અહીંથી તમે દસકો લેશો, 10માંથી 9 જાય તો 1, 3માંથી 1 જાય તો 2. 210 રૂપિયા છે એ કૃતિ પાસે રિંકલ કરતાં વધારે હશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓકે, ચાલો તો અહીંયા તમારા 15 પ્રશ્ન પૂરા થઈ ગયા છે. આપણે તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોઈ લીધું છે. આના પછીની જે ટેસ્ટ છે એ કઈ છે એના માટે આપણે ટાઈમ ટેબલ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક મળી જશે. પીડીએફ ડાઉનલોડ કરી લેજો હજી સુધી ના કરી હોય તો. આવનારી ટેસ્ટ કયા વિષયની છે, કયા પ્રકરણની છે એ ટાઈમ ટેબલમાંથી જોઈ અને વ્યવસ્થિત તૈયારી કરો અને એ પછી ટેસ્ટ આપવાની છે. અને ટેસ્ટમાં ન આવડે તો એનું સોલ્યુશન આપણે ચેનલ ઉપર મૂકીએ જ છીએ. એ પ્રશ્નો તમારે અહીંયા સોલ્યુશન કરી લેવાનું છે, બરોબર? ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. જે તમારા મિત્રો તમારી સાથે અભ્યાસ કરે છે અને એમને આ ટેસ્ટ વિશે ખ્યાલ ના હોય તો એમના સુધી ટેસ્ટ શેર કરો, એમને પણ આ ટેસ્ટ આપે એ રીતે વાત કરો, બરોબર? જેથી કરીને એ લોકો પણ આ ટેસ્ટનો ફાયદો લે. ચાલો ફરી મળીશું તમારી આવનારી ટેસ્ટના સોલ્યુશન સાથે. તમારે ટેસ્ટમાં કેટલા માર્ક આવ્યા એ કોમેન્ટ કરવાનું છે. તમારું નામ અને તમારા માર્ક આ વિડીયોની નીચે કોમેન્ટ કરો, બરોબર? ચાલો.